નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે તમને પણ અનાજની સાથે મળશે 1000 રૂપિયા, તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપી છે, તો વીડિયો પૂરો જોજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તમે ફ્રી રાશનના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે હવે સરકાર રેશન કાર્ડ પર ઘઉં, ચણા, ચોખા જેવી ખાદ્ય ચીજવસ્તુઓ જ મફત નહીં આપે, પરંતુ પ્રત્યેકને 1000 રૂપિયા આપવાની યોજના બનાવી રહી છે. જો કે આવા લોકોને જ આ રકમનો લાભ મળશે જેમણે ઈ કેવાયસી કરાવ્યું છે. જો કે આ માટે લાભાર્થીએ કેટલીક શરતો પણ પૂરી કરવી પડશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર નવા વર્ષ પહેલાં આ રકમની પ્રાપ્તિની જાહેરાત થવાની સંભાવના છે. જો કે અત્યાર સુધી માત્ર સૂત્રોને ટાંકીને સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આ લોકો જ લાભ મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે વધારાની લાભ યોજનામાં માત્ર બીપીએલ કાર્ડ ધારકોને સામેલ કરવાની માહિતી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે એવા પરિવારો છે જેમાં કમાનાર કોઈ નથી અથવા તેમની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી છે. આવા પરિવારોને રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે. જો કે અત્યાર સુધી માત્ર અટકળો જ લગાવવામાં આવી રહી છે. સત્તાવાર રીતે આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ઉપરાંત આ મદદ માટેની પ્રથમ પાત્રતા ઈ કેવાયસી કરાવવાની હોવાનું કહેવાય છે, કારણ કે હવે સરકાર ઈ કેવાયસી વગરના લોકોને મફત રાશનનો લાભ પણ નહીં આપે. આ માટે ડેટા તૈયાર કરવામાં આવી રહ્યો છે. રેશન કાર્ડ ઈ કેવાયસી શું છે? રેશન કાર્ડ ઈ કેવાયસી અથવા ઇલેક્ટ્રોનિક નો your customer એ એવી પ્રક્રિયા છે જેના દ્વારા રેશન કાર્ડ ધારકોની ઓળખ ઇલેક્ટ્રોનિક રીતે ચકાસવામાં આવે છે. આ પ્રક્રિયામાં રેશન કાર્ડ ધારકે પોતાની અંગત માહિતી જેમ કે નામ, સરનામું, મોબાઈલ નંબર વગેરે ઓનલાઈન અપડેટ કરવાની હોય છે. આ ઉપરાંત બાયોમેટ્રિક વેરિફિકેશન પણ તેને આધાર કાર્ડ સાથે લિંક કરીને કરવામાં આવે છે. ઈ કેવાયસી કરવા પાછળ સરકારનો ઉદ્દેશ્ય દરેક દરેક જરૂરિયાતમંદને યોજનાનો લાભ આપવાનો છે, કારણ કે દેશમાં કરોડો નકલી લોકો પણ ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છે, જેથી જેઓ ખરેખર લાયક નથી. આવા લોકોને યોજનાનો લાભ મળતો નથી. તેથી વિભાગે ઈ કેવાયસી શરૂ કર્યું છે, જેથી વેરિફિકેશન બાદ માત્ર પાત્ર લોકો જ યોજનાનો લાભ મેળવી શકે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી રહે.